એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ.
તન્નો દંતિ પ્રચોદયાત્.
ભગવદ અનુગ્રહ થયો. ભગવાન વ્યાસજીની પર્ણકુટીમાં ગણપતિ મહારાજ પ્રગટ થયા છે. બોલો સિદ્ધિ વિનાયક દેવ,
દેવ કી જય, યક દેવ કી જય.
અષ્ટ વિનાયક દેવ. ભગવાન વ્યાસજીએ વંદન કર્યા. ગણપતિ મહારાજે કહ્યું, હે કૃપાનાથ, તમારે સતત બોલવાનું, મારે સતત લખવાનું. અને આમે તમે જુઓ, જે માણસ આળસુ નથી અને સતત પરિશ્રમ કરવાની ઈચ્છા થયા જ કરે. અને અમુક તો સવારે સ્નાન કરી નીકળે કે થાકી ગયા, લે. કારણ ગણપતિ મહારાજનું વાહન છે ઉંદર. અને જીવનમાં આપ જોશો, દરેક પશુ પક્ષી કોઈક વાર બેઠેલા જુઓ, ઉંદર બહુ ઓઠો બેઠેલો હોય. અને જીવનમાં જે સતત પુરુષાર્થ કરે ને સાહેબ, એ વ્યક્તિને ત્રણ વસ્તુ થાય. જે સતત મહેનતને પુરુષાર્થ કરે, સૌથી પહેલા એના શરીરમાં રોગ જલ્દી ના થાય. બીજું, એ વ્યક્તિને કોઈ પણ દિવસ નાસીપાસ થવું ના પડે. અને ત્રીજી વસ્તુ, એ ગમે તેટલા કહ્યું ને જીવનમાં ગમે તેટલી અવસ્થાને ગમે તેટલી ઉંમર થાય, એ વ્યક્તિ રિટાયર થવાની તૈયારી હોય ને તો એની ઇન્કમ તો ચાલુ જ હોય. ભાઈ, ભગવાન ગણપતિ મહારાજે કહ્યું કે આપે સતત બોલવાનું, મારે સતત લખવાનું, પણ મારો એક નિયમ, તમે બોલતા બોલતા અટકી ગયા, હું અધવચ્ચે એમનું એમ મૂકીને જતો રહીશ. અને આમે તમે જુઓ સાહેબ, જેને જીવનમાં મહેનત કરવી છે ને જીવનમાં જેને કંઈક કરવું છે ને સાહેબ, એ તો દુનિયાના ગમે તે છેડે જાય, એ એની રીતના પુરુષાર્થ અનુસાર સંપત્તિ પ્રાપ્ત કરી લે. અને જેને કંઈ કરવું જ નથી એને નજીકમાં પડેલું હોય તોય દેખાય નહીં સાહેબ. હા, એક રાતનો સમય વ્યતીત થયો, પ્રાતકાલ થયો. ભગવાન ગણપતિ મહારાજ પીપલ વૃક્ષના નીચે બેઠા છે.
અને ભગવાન વ્યાસજી વટવૃક્ષના નીચે બેઠા. આનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
ભગવાન વ્યાસજીએ પ્રારંભ કર્યો. એક શ્લોક, બે શ્લોક, ત્રણ શ્લોક. શ્રીમદ ભાગવતના જે પ્રત્યેક શ્લોક કહેવાય, મંત્ર જુદા, શ્લોક જુદા. કારણ અમુક મંત્ર કહેવાય, અમુક શ્લોક કહેવાય. શ્રીમદ ભાગવતના પ્રત્યેક શ્લોકો છે. અને ઘણીવાર આપણે બોલીએ છીએ ને, કે છે ને, વસુદેવમ સુતમ દેવમ કંસ ચારૂણ મર્દનમ.
દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ.
ભગવદ અનુગ્રહ કરતા કરતા બપોરના બાર વાગ્યા. ભગવાન વ્યાસજીએ એક સો ફૂટનો શ્લોક ગણપતિ મહારાજની પાસે મૂક્યો. અને બુદ્ધિશાળી માણસોની નિશાની હોય કે કામે રાખનાર વ્યક્તિ બેસી ના રહે, એટલે કોઈક વાર એવું કરે કે જે કામ છ કલાકનું હોય તો એને બાર કલાકનું હોપીને જાય. કામ બાર કલાકનું હોય તો ઘણી વાર કે આ છ કલાકમાં પૂરું કરવાનું. એમ ભગવાન વ્યાસજીએ વિચાર કર્યો. બપોરના બાર વાગ્યા, મધ્યાહન સંધ્યાનો સમય થયો. અને અમુકનો નિયમ છે, તમે જુઓ, અમુક વ્યક્તિ ટાઈમમાં બહુ પંચુર હોય, સમયસર ખાઈ લે, સમયસર નીકળે, સમયસર સૂઈ જાય, સમયસર જાગી જાય, સમયસર બ્રેકફાસ્ટ. હા, અમુક વ્યક્તિ ટાઈમમાં બહુ પંચુર, તમે જોજો. ભગવાન વ્યાસે વિચાર કર્યો અને સો ફૂટનો શ્લોક કે છે ને, શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ.
વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં.
વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
ભગવાન વ્યાસે સો ફૂટનો શ્લોક ગણપતિના ચરણમાં સમર્પિત કર્યો. ભગવાન ગણરાજ લેખન કરતા કરતા વિચાર કરે કે ભગવાન વ્યાસજીએ કહ્યું છે કે ભગવાન કળિયુગનો જીવ સમજી શકે એ પ્રમાણે લખજો.